Praise the Lord. પ્રભુ ઈસુના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. પ્રભુના વચનોમાંથી શીખવા માંગીએ છીએ. નેહેમ્યાનું પુસ્તક, તેનો નવમો અધ્યાય, બત્રીસમી કલમ. ત્યાં લખવામાં આવ્યું છે, હે અમારા દેવ, મહાન, પરાક્રમી તથા ભયાવહ દેવ, કરાર પાળનાર તથા દયા રાખનાર, આશુરના રાજાઓના વખતથી તે આજ દિન સુધી જે જે કષ્ટ અમારા પર, અમારા રાજાઓ પર, અમારા સરદારો પર, અમારા યાજકો પર, અમારા પ્રબોધકો પર, અમારા પિતૃઓ પર તથા તારા સર્વ લોકો પર પડ્યા છે, તે સર્વને તું તારી નજરમાં જૂજ ગણીશમાં. આ વચનમાં આપણે જોઈએ છે, નહેમ્યા છે. નહેમ્યા પોતાના લોકોને માટે એ રિક્વેસ્ટ લઈને જાય છે અને એ જણાવે છે કે કેવા કેવા દુઃખો પડ્યા, એ દુઃખો કેટલા લોકોને પડ્યા, કેટલું મોટું લિસ્ટ આપેલું છે. પરંતુ તમે તો દયા રાખનાર દેવ છો, કરાર પાળનાર દેવ છો, ભયાવહ દેવ હોવા છતાં પણ દયાના સાગર છો, દયા રાખનાર ઈશ્વર છો, એ પ્રમાણે એ જણાવે છે. અને તેથી નહેમ્યાને પ્રભુને પોકારવાનું મન છે અને તે ઈશ્વરને પોકારે છે કે તમે તો દયા રાખનાર છો. અશ્શૂર્યના રાજાના વખતમાં શું શું દુઃખો પડ્યા. ઘણી વખત આપણા જીવનમાં દુઃખો પડે છે, ઈશ્વર ભૂલી જાય છે એવું આપણે વિચારીએ છીએ, પરંતુ ઈશ્વર ભૂલતા નથી. એ બધું જ યાદ રાખે છે. એ આપણા પ્રત્યે કરાર પાળનાર છે અને એ પરાક્રમી દેવ હોવા છતાં પણ આપણે કઈ મુસીબતોમાંથી બહાર નીકળીએ છીએ એ પણ ઈશ્વર જુએ છે. નહેમ્યા જણાવે છે કે અમારા યાજકો પર દુઃખો પડ્યા, રાજાઓ પર દુઃખો પડ્યા, સરદારો પર દુઃખો પડ્યા, પિતૃઓ પર દુઃખો દુઃખો પડ્યા અને લોકો પર દુઃખો પડ્યા. એ બધું તું સામાન્ય ગણીશ નહીં. અમે જે કન્ડિશનમાંથી નીકળીએ છીએ એ સામાન્ય ગણીશ નહીં, એ પ્રમાણે જણાવે છે. ઘણી વખત ઇસરાયેલ લોકોની જેમ આપણા જીવનોમાં પણ દુઃખો આવે છે. આપણે એવી મુસીબતોમાંથી નીકળીએ છીએ અને ત્યારે બીજા લોકોને એ સિમ્પલ લાગે છે, પરંતુ આપણા જીવનમાં એ દુઃખ બહુ મોટું દુઃખ હોય છે. ઘણા લોકો જેલમાં જાય છે અને એ જેલનું દુઃખ આપણા માટે સિમ્પલ જેલ એવું આપણે માની લઈએ, પરંતુ જે વ્યક્તિ જેલમાં જાય છે એ વ્યક્તિની કેવી કફોડી દશા થાય છે. ક્યાં ખાવાનું, ક્યાં ઊંઘવાનું, ક્યાં ફ્રીડમ, સૂર્ય પણ જોવા નહીં મળે, અજવાળું પણ જોવા નહીં મળે, બારી પણ ખુલ્લી નહીં હોય, એવી કન્ડિશનમાં એ લોકો રહે છે. આપણે એને સિમ્પલ માની લઈએ, પરંતુ એ જેલનું દુઃખ એ સિમ્પલ નથી. પરંતુ બાઇબલમાં જોઈએ છે તો યુસુફ છે, એ યુસુફ જેલમાં રહ્યો. એ પણ એક દિવસની જેલ નહીં હતી, એક વર્ષની જેલ નહીં હતી, બાર કે તેર વર્ષ સુધી એ જેલમાં રહ્યો. એવી જેલમાં એની જિંદગી અડધી જુવાની એ જેલમાં ગઈ અને એ પ્રમાણે એ જેલમાં કંઈક તો શીખીને આવે છે. પહેલેથી શીખેલા હતા.
પ્રામાણિકપણામાં ચાલતા હતા, પાપથી દૂર દૂર રહ્યા હતા. પરંતુ તો છતાં પણ જેલ એનામાં લખેલી હતી અને તેથી એને જેલમાં જવું પડ્યું. પરંતુ ઈશ્વર તેના પ્રત્યે દયાળુ હતા. જેટલા દુઃખો વધારે છે એટલું પ્રમોશન વધારે છે. લોકો પ્રમોશન વગર ઉપર ચડી જાય છે અને પછી ઉપર ચડી જાય છે, નીચેના વ્યક્તિને જોવાની સુદ્ધા નથી પડેલી. પરંતુ આ યુસુફને જ્યારે એવી જેલ મળી અને એ જેલમાંથી નીકળે છે ત્યારે એને કોની સાથે કેવા વ્યવહાર કરવાના એ બધું ખબર પડી જાય છે. જે વ્યક્તિ ઘડાયેલો હોતો નથી અને એ વ્યક્તિના જીવનમાં મુસીબતો આવે છે. એ વ્યક્તિને પ્રમોશન મળવાથી કોની સાથે કેવા વ્યવહાર કરવાના એ આવડતું નથી. પરંતુ જે વ્યક્તિ ઘડાઈને બહાર નીકળે છે એ વ્યક્તિ બીજાની સુધી લે છે. બાઇબલમાં લખવામાં આવ્યું છે કે જો તમારો અધિકારી જુલમગાર હોય તો તમને અફસોસ છે, અને એવી રીતના ખાણીપીણી કરતો હોય તો તમને અફસોસ છે. આપણા જીવનમાં આવા અધિકારીઓને માટે પ્રાર્થના કરવાની જરૂર છે. એવા અધિકારીઓ જેઓ જુલમ ગુજારે છે, એવા અધિકારીઓ જેમને દયા નથી. ઈશ્વર અધિકારી છે, ઈશ્વર મહાન છે, ઈશ્વર સર્વોપરી છે. પરંતુ અહીંયા શું લખવામાં આવ્યું છે કે દયા રાખનાર એ અધિકારી છે, સર્વોપરી છે, પરંતુ દયા રાખે છે. બાઇબલમાં લખવામાં આવ્યું છે કે જે દયા રાખતો નથી તેનો ન્યાય પણ દયા વગર થશે. આજે પ્રમોશન મળવાથી, હોદ્દાઓ મળવાથી, સત્તા મળવાથી, નોકરી મળવાથી લોકો એવા બેફામ વ્યવહારો કરે છે કે એ લોકોને ખબર નથી પડતી કે એક દિવસે એ જ લેવલમાં અમે પણ આવવાના છે અને ત્યારે અમારી એટલી બધી ઇન્સલ્ટ થશે એ ખબર પડતી નથી. મદ અહંકાર આવે છે ત્યારે ફજેતી લઈને આવે છે, પરંતુ એ લોકો ભૂલી જાય છે કે અમારી ફજેતી થવાની જ નથી એવું એ લોકો માને છે. અને તેથી શું થાય છે કે એ પ્રમાણે એ લોકોના વ્યવહારો હોય છે. પરંતુ પ્રભુએ આપણને જ્ઞાનના માર્ગમાં કેળવ્યા છે. નીતિવચનમાં લખવામાં આવ્યું છે કે મેં તને જ્ઞાનના માર્ગમાં કેળવ્યો છે. પ્રભુનું જ્ઞાન આપણામાં હશે તો આપણે કોઈના ઉપર સાહેબી કરીશું નહીં, કોઈને પગના તળિયા ગણીશું નહીં, બધાને સરખા ગણીશું અને એકબીજા સાથે ન્યાયથી વર્તન કરીશું. પ્રભુ આપણા પ્રત્યે કરાર પાળે છે તો આપણે પણ આપણા લોકો પ્રત્યે કરાર પાળવાની જરૂર છે. પરંતુ ઘણા બધા અધિકારીઓ, ઘણા બધા લોકો આઈ એમ કિંગ એમ કરીને વર્તન કરે છે, પરંતુ એ કિંગનો દરજ્જો ક્યાં જતો રહે છે ખબર પડતો ખબર પડતી નથી. અને પછી એ લોકોના એટલા બધા બુરા હાલ હોય છે કે આપણે જાણી શકીએ છીએ. એક રાજકારણમાં તમે કિસ્સો વાંચ્યો હશે, જોયો હશે, આજકાલ એ બાબતો બની ચૂકેલી છે.
જ્યારે એ વ્યક્તિ રાજકારણમાં હોય છે એ બેન, ત્યારે એને શું બોલવાનું તેનું પણ ભાન હોતું નથી. અને એ બેન એવી રીતના બેફામ બોલ્યા જાય છે. અધિકારીઓને બેફામ, એમના હાથ નીચે હોય છે, એમને બેફામ બોલ્યા જાય છે. અને બેફામ બોલતા બોલતા એને એટલી હદ પાર કરી દીધી કે મારું ભવિષ્યમાં શું થશે એની એને ખબર જ નહીં હતી કે મારી આવી ઇન્સલ્ટ થશે, ફજેતી થશે, એક સમયમાં મારે રાજકારણ છોડવું પડશે, હું હારી જવા અને જેમના ઉપર મેં આ કરેલું છે એ લોકોના પગ તળિયામાં મેં ઘસાવા, એવું પણ એને ખબર હતી નહીં. અરે, સત્તાધારીઓ મારી સાથે છે, પક્ષના નેતાઓ મારી પાસે છે, મારી સાથે છે, બધું જ મારા ઈશારા પર ચાલી રહેલું છે, એવું પેલા બેનને લાગ્યું. પરંતુ એક જ ચૂંટણીમાં જ્યારે એ હારી ગઈ એવા સમયમાં શું બને છે કે એ પછી બહુ વિચાર કરે છે કે આ કેવી રીતના વિચાર્યું પણ નહીં હતું એવું આવીને ઊભું રહી ગયું. એનું કારણ શું હતું? જ્યારે એ સત્તામાં હતી એવા સમયે એણે જે નમ્રતા દાખવવાની હતી એ નમ્રતા દાખવી નહીં, અહંકારમાં જીવવા લાગી. હર કોઈ એના લેવલના વ્યક્તિને પણ તુચકારમાં અને તું તુમાં બોલવા લાગી અને એના કારણે એની એવી રીતના ફજેતી થઈ કે હારી ગઈ. હારી ગઈ પછી એને એવા પક્ષમાંથી પણ કાઢી મૂકી, પક્ષમાં પણ કંઈ એને દરજ્જો આપ્યો નહીં. બહુ ખાલાવાલા કર્યા પરંતુ દરજ્જો મળ્યો નહીં. અને પછી શું થાય છે કે પછી એ પ્રમાણે એ જગ્યા પણ એ છોડી દે છે, એ સિટી પણ છોડી દે છે અને સિટીથી પછી બીજી સિટીમાં જતી રહે છે. આજની તારીખમાં જેમનું જેમનું એમણે સંસદમાં અવાજ ઉઠાવ્યો હતો, એટલા એ બોલતી હતી, તો એના માટે બીજા લોકો વીડિયો બનાવીને મૂકે છે. શું મૂકે છે? કે અહંકાર, ઘમંડ કેટલે પતન સુધી લઈ જાય છે. તેથી આપણે આજે એ બેનનો વિચાર, મેં ઘણી વખત એ બેનનો વિચાર કરું કે જરા પણ એને સભ્યતા નહીં હતી કે કોની સાથે શું બોલું છું. એવા અધિકારી ગણો અને એવા લોકોની સાથે એવી રીતના વ્યવહાર કરતી હતી, પરંતુ પ્રભુએ એને બતાવી દીધું. આજે તમે ને હું જ્યારે આપણા એવા વ્યવહારો હશે, આપણને પણ પ્રભુ બતાવશે. તેથી આપણે દીન અને નમ્ર બનીને આવા સારા વ્યવહારો કરવાને માટે પ્રયત્ન કરવાના છે. જે વ્યક્તિઓ આપણને ચડાવે છે એ વ્યક્તિઓ ક્યારે ખસી જશે ખબર પણ પડશે નહીં અને ત્યાં આપણે એકલા ઊભા રહીશું. જ્યારે આપણી બેઇજ્જતી થશે ત્યારે આપણે એકલા ઊભા રહીશું. પેલી બેન આજે એકલી છે, એની ઇન્સલ્ટ થઈ રહેલી છે, છુપાઈ રહેલી છે અને એને ખબર નથી કે મારી સાથે કોણ છે. કોઈ જ ઊભું રહેવા તૈયાર નથી, નામ પણ લેવા તૈયાર નથી, એ કોઈને ચહેરો પણ બતાવી શકતી નથી, એવી કન્ડિશનમાં આવી ચૂકેલી છે. શું કારણ હતું? અહંકાર, ઘમંડ. હું આ છે, આ ખાતું મારી પાસે છે, મારી પાસે આ છે, મેં આને હરાવી દીધો, મેં ફલાણાને આમ કર્યું, અને પત્રકારો સાથે કેવા વ્યવહારો, અને એ પ્રમાણે એણે કર્યું, અને એનો બદલો આજે દસ વર્ષમાં એને મળી ગયો. ક્યાં ભાગશો? પ્રભુ બધું જુએ છે અને એક દિવસે જે તમે અહંકાર કરેલો છે, ઘમંડ કરેલો છે, દુરાચાર લોકો પ્રત્યે કરેલો છે, અહંકારથી વાત કરેલી છે, બીજાને નીચે પાડેલા છે, બધાનો હિસાબ પ્રભુ લેશે. પ્રભુ પલટો લેશે અને ત્યારે ખબર પડશે કે ભાઈ, મારે આવી રીતના નહીં કરવું જોઈતું હતું. પછી એકદમ મોં છુપાવીને ભાગવું પડે છે, શર્મિંદગી આવી જાય છે. લોકોને ચહેરો આજે એ બેન બતાવવા તૈયાર નથી. આજે આપણા જીવનનો વિચાર કરીએ, પ્રભુ દયાનો સાગર છે, એટલે એનો મતલબ એ નથી કે મને જે પદ મળેલું છે, હું જે ઓથોરિટી પર છું, એનો ગેરલાભ ઉઠાવી લઉં. ગેરલાભ ઉઠાવો કંઈ વાંધો નહીં, પણ એવો જ ગેરલાભ તમને પણ મળશે. ત્યારે તમને ખબર પડશે કે પ્રભુ ન્યાયી ન્યાયાધીશ છે, પ્રભુ દયા રાખનાર ઈશ્વર છે. એની દયાની આગળ આપણે ચાલવાનું છે, એની દયામાં આપણે રહેવાનું છે. અને આપણા જીવનમાં જે જે દુઃખો પડે છે આ પ્રભુની આગળ લઈ જઈએ છીએ, ત્યારે જે વ્યક્તિઓ તરફથી એ દુઃખો આવે છે, પ્રભુ આપણને પણ પ્રોમિસ કરે છે. યશાયામાં લખવામાં આવ્યું છે કે જે તારી સાથે ઝઘડો કરે છે તેઓ નહીં સરખા થશે, અને આમ તેમ તું જોઈશમાં, હું તને પકડી રાખીશ, હું તને મદદ કરીશ, હું તને નાસીપાસ થવા દઈશ નહીં. જે લોકો તારા પર ગુસ્સે થયેલા છે એમને હું જોઈ લઈશ. પ્રભુ આપણા માટે એવા સારા વચનો કહે છે. જે વ્યક્તિઓ તમારા પ્રત્યે ગુસ્સામાં છે એ વ્યક્તિઓને પ્રભુ સબક શીખવાડશે, આપણે શીખવાડવાની જરૂર નથી. આપણે પ્રભુના કરારમાં બન્યા રહીએ, આપણે પ્રભુનો કરાર પાળતા રહીએ. પ્રભુ મહાન પરમેશ્વર પિતા છે, દયા રાખનાર પરમેશ્વર પિતાજી છે. તેથી આપણે શું કરવાનું છે કે પ્રભુના ગુણોને યાદ કરવાની જરૂર છે. આપણે ઘમંડ કરવા જેવું કશું જ નથી. કૃપાદાનો તો ઈશ્વરે આપેલા છે. ઘમંડ કરીને શું કરવાના છે? પ્રભુ લઈ લે તો એ કૃપાદાનોનું શું થશે? આપણે ક્યાં રહીશું? આપણે કંઈ જ જગ્યામાં નહીં રહી શકીશું. આ દિવસોમાં પ્રભુના કાર્યમાં આપણે આગળ વધીએ. નેહમ્યા જણાવે છે કે હે અમારા દેવ, મહાન પરાક્રમી, ભયાવહ દેવ, કરાર પાળનાર, દયા રાખનાર, આટલા બધા ઈશ્વરના ગુણોને યાદ કરે છે. પોતે દુઃખમાં છે, પોતે કેવા કેવા દુઃખો વેઠ્યા છે અને આજુબાજુના લોકો સચ્ચાઈ પર ચાલે છે એવા એ લોકો કે એ લોકોના જીવનમાં કેવા દુઃખો આવ્યા, કેટલા લોકોએ ભેગા મળીને દુઃખો વેઠ્યા, બધું જ પ્રભુને જણાવે છે. એ તું સિમ્પલ નહીં ગણીશ, એ તું સિમ્પલ નહીં ગણ. લોકોની દ્રષ્ટિમાં સિમ્પલ હશે, આ લોકોએ અમને આવું કર્યું, એ લોકોની નજરમાં અમે સિમ્પલ દુઃખ વેઠીએ છીએ એવું લાગે, પરંતુ પ્રભુ તું સિમ્પલ ગણીશ નહીં. અમારા હોદ્દા પ્રમાણે, અમારા વ્યક્તિત્વ પ્રમાણે, અમારી સચ્ચાઈ પ્રમાણે અમારી પ્રામાણિક પ્રમાણે તું અમને એ પ્રમાણે હોદ્દો આપ, તું અમને એ પ્રમાણે આશીષ આપ, તું એ પ્રમાણે અમારી સાથે દયા રાખ, કરાર પાળ. તું પરાક્રમી દેવ છે, તું મહાન દેવ છે, તું ભયાવહ દેવ છે, તું સર્વસ્વ કરી શકે છે. એ પ્રમાણે આપણે પ્રભુને જણાવવાની જરૂર છે અને એવું કરીશું તો પ્રભુ એ કૃપાળુ દેવ છે. પ્રભુ કદી તજી દેતા નથી અને આપણે પણ એકબીજા પર કૃપા રાખવાની છે. ઘમંડ, અહમ ક્ષણવારમાં જતું રહે છે. મને ઘણી વખત પેલા બેન એટલા યાદ આવે કે એક એ હતા અને હિરોઈન હતા, હિરોઈનમાંથી રાજકારણમાં ગયા, રાજકારણમાંથી ફરીવાર હિરોઈનમાં આવી ગયા એવું સાંભળ્યું છે. તો એ પ્રમાણે આપણી આપણું પતન છે એ જલ્દી થઈ જાય છે. ક્યારે ઘમંડ કરીએ છીએ ત્યારે. પ્રભુનું વચન કહે છે કે ગર્વિષ્ઠોની વિરુદ્ધ છે પ્રભુ, નમ્રજનોની સાથે રહે છે. ઓટોમેટિક તમે પ્રભુથી દૂર થઈ જાઓ છો. ઘમંડ કરવાથી પ્રભુ તમારા સપોર્ટમાં નથી. ઘમંડમાં તમે ગમે તે કરો છો એ ઘમંડી વલણ તમને જ વાગવાનું છે, બીજા સામેવાળા વ્યક્તિને વાગવાનું નથી. એમની સાથે પ્રભુ રહે છે અને પ્રભુ એ પ્રમાણે કાર્ય કરવાને માટે, એમને ઉપર લઈ જવાને માટે, જે વ્યક્તિ દુઃખ વેઠી રહેલું છે એમને ઉપર લઈ જવાને માટે પ્રભુ કોશિશ કરશે. કેમ? કેમ કે કરાર પાળનાર દેવ છે, મહાન દેવ છે, પરાક્રમી દેવ છે, ભયાવહ દેવ છે. કોઈ એને શીખવી શકતું નથી, આમ કર તેમ કર એવું શીખવી શકતું નથી. એક દિવસે અત્યારે મેં સિમ્પલ એક ઉદા શોર્ટ વિડીયો જોયો અને એમાં એક જજ છે, એ જજ કાયદા કાનૂન બનાવી રહ્યા છે. કોઈક એને કહે છે કે આના સિગ્નેચર કરી દે, ત્યારે એ શું કહે છે, અહીંયા કરી દઉં કે હા કરી દે. પછી એટલા ગુસ્સામાં આવીને કહે છે કે તમે મને દલાલ ગણેલો છે. આખા કેસનો એ પ્રમાણે રજૂઆત કરવા કહે છે. રજૂઆત કરે છે ત્યારે ખબર પડે છે કે જુઠ્ઠું જુઠ્ઠું બધું બનાવેલું હતું અને એવા સમય પછી ઉલટાના એમના ઉપર જ પેલો મુકદ્દમો આવી જાય છે અને કેટલા પૈસા ભરાવાને માટે ખોટું હતું તેથી કેટલા પૈસા ભરાવાને માટે એ જજે એ વકીલને કીધું, કઈ જગ્યા પર ભણી આવેલો છે, શું શીખવાડેલું છે એ પ્રમાણે પૂછે છે. આપણા જીવનમાં ખોટું ચલાવવાને માટે જ્યારે કોશિશ કરીએ છીએ ક્યાંય ને ક્યાં પતન થશે. નમ્ર બનીએ, ઘમંડી છો ઘમંડી વલણ છોડી દઈએ અને દેવને પસંદ પડે છે એવું જીવન જીવીએ. તો આવું જીવન જીવીને પ્રભુનો મહિમા કરતા આગળ વધીએ. ઘમંડ કોઈને ગમતું નથી, કોઈને પોસાતું નથી, કોઈને એ વર્તન વ્યવહાર પોસાતું નથી. તો આ દિવસોમાં આપણે પોતાની જાતને તપાસીએ, આપણા દેવની પાસે જઈએ, પ્રભુને આપણે આ નહેમ્યાની જેમ પોકારીએ કે અત્યારે અમારા જીવનમાં જે જે દુઃખો પડી રહ્યા છે એ સર્વ દુઃખો તમે જુઓ અને અમારા હકમાં તમે ન્યાય વર્તાવો, એવી કૃપા તમે અમારા જીવનમાં કરો એવી આપણે વિનંતી કરી શકીએ. એવી વિનંતી કરીશું તો જેમ નહેમ્યાને પ્રભુએ મદદ કરી એવી રીતના પ્રભુ આપણને પણ મદદ કરશે. આપણા હરેક દુઃખો પ્રમાણે આપણને પ્રભુ હિસાબ ચૂકવી આપશે, આશીર્વાદો આપશે અને તેમની સેવામાં ઉપયોગી પાત્ર બનાવશે. તો આ વચન પ્રમાણે જીવન જીવવા પ્રભુ આપણને સહાય કરે. વચનના આશીર્વાદ પ્રભુ આપણને સર્વને પૂરો પાડે. આમેન.
પ્રાર્થના કરીએ. પ્રેમાળ પરમેશ્વર પિતા, અમે તમારો આભાર માનીએ છીએ, તમારી સ્તુતિ કરીએ છીએ. રાજાઓના રાજા, પ્રભુઓના પ્રભુ તમે છો, દયાના સાગર તમે છો, કરુણામય ઈશ્વર પિતા તમે છો, માર્ગ, સત્ય, જીવન તમે છો. તમે અમારું સર્વસ્વ છો, તેના માટે આભાર માનીએ છીએ, સ્તુતિ કરીએ છીએ. તમારી દયામાં, તમારી કૃપામાં ધરી રાખો. તમારા પરાક્રમી હાથોની અંદર અમે સોંપાઈ જઈએ છીએ. વધુ ને વધુ તમારામાં દ્રઢ બનીએ, મજબૂત બનીએ અને તમારા બીજા આગમનને માટે તમે અમને તૈયાર કરો એવી કૃપા અમે માગીએ છીએ. તમામ શ્રોતાજનોની સાથે પડખે રહો. આ પ્રાર્થના, હરેક દુઃખોમાંથી તમે અમને બચાવો એવી કૃપા માગતા પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં માગીએ છીએ. Amen. Thank you. Praise the Lord. God bless you. Amen.